એને અનુલક્ષીને તે ગઈકાલે રાત્રે ટીમ દ્વારા લીલ સિટી ક્લબની મુલાકાત લેવા માટે પણ ગયા હતા આયોજકને બહાર બોલાવી સરળતાથી ચેકિંગ થાય અને સ્ટેજ ઉપરથી જાહેરાત થાય એવી વાતચીત ચાલતી હતી એમાં ખ્યાલ નહીં આયોજકો કદાચ પીધેલી હાલતમાં હોય અને આપ પણ બધા ક્લિપ જોઈએ છે મીડિયાના માધ્યમથી કે એનું જે વાણી વર્તન અભદ્ર રીતે થયું હતું કાર્યકર્તાઓ સાથે ગાળી ગલોચ કરી હતી તો એ બાબતે પોલીસે મધ્યસ્થી થઈ અને એવું કીધું કે ભાઈ પાંચ દસ લોકો અંદર આવો બધું આવીને ચાલુ કાર્યક્રમ ડિસ્ટર્બ ન થાય તો અમે કોઈ કાર્યક્રમ ડિસ્ટર્બ કરવા માટે નહોતા ગયા જનજાગૃતિનો જાગૃતિનો કાર્ય કાર્યક્રમ હતો અને જાગૃતિ માટે જ ગયા તા પણ એને જે અભિમાનની ભાષામાંથી કાર્યકર્તાઓ સાથે ગાલી ગલચ કરી દોઢસો લોકો વિધર્મી હું મોકલીશ ને એની સામે લડવા માટે તમે તૈયાર છો એવા શબ્દ પ્રયોગો કર્યા જે આપ સો ક્લિપમાં જોઈ શકો છો તો ઇન્દ્રનીલ ભાઈ હું કેવા માંગુ છું કે આપ પણ હિન્દુ છો અમે આવશું અને આપ ધર્મ અને સંસ્કૃતિ ની વ્યાખ્યા સમજાવો છો તો પેલા આપ ધર્મ અને સંસ્કૃતિ વિશે જાણો આપ કહેવો છો કે નવરાત્રી આરાધના નું પર્વ છે અને આપ ત્યાં લોકોને આરાધના કરવા બોલાવો છો તો આરાધનાની વ્યાખ્યા શું થાય કે આપ ક્યાં કુળમાં જન્મા છો એ આપે વિચારી ધર્મશાસ્ત્ર પઢી અને જોવું જોઈએ આરાધના કરવા માટે ક્યાંય ડિસ્કો કરવાની કે દાંડિયા લેવાની કે ડીજે વગાડવાની જરૂરિયાત નથી હોતી આપણી સંસ્કૃતિમાં ક્યાંય નથી વર્ષમાં ચાર નવરાત્રિ આવે છે એમાં આસો નવરાત્રી જાહેરમાં માતાજીની આરાધના કરવા માટેનો તહેવાર છે

પ્રચલિત કરેલો છે નહીં કે કોઈ હિન્દુ હોય અને આપને જયારે સમય હોય ત્યારે હું રાજકોટ જિલ્લામાં બનતા દર મહિનાના આઠ થી દસ લવજેહાદ ના બનાવો રેકોર્ડ સાથેનો નામ નંબર ની માહિતી સહિત તમામ નો રેકોર્ડ છે કે લવજેહાદના કેટલા કિસ્સા બને છે રાજકોટમાં તો જે શાખા નું આપ બધા માધ્યમો માં સોશિયલ મીડિયામાં કાયમ જોતા ક્લિપો આવે છે

અને જયારે આપ કયો ત્યારે વિધર્મીઓ તમે રાખ્યા હોય લડવા માટે અમારી સામે તો આપ ટાઈમ આપો અમે આવીને ગમે ત્યારે તૈયાર થઈ લડવા માટે